પોરબંદર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિતભાઈ વસોયા દ્વારા સુરત શહેર ખાતે રહેતા મતદારોને ચૂંટણીના મતદારોની જરૂરિયાત છે હોવાની અપીલ કરવામાં આવી છે. કોરોના કાળ વખતે સુરત શહેરથી વતનમાં પાછા ફરવા માટે લલિત વસોયા અને તેમની ટીમ દ્વારા એમ લોકોને મદદ કરીને વતન લાવવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ પોરબંદર લોકસભાની ચૂંટણી હોવાને લઈ અને ધંધા રોજગાર માટે સુરત શહેરમાં રહેતા મતદારોની આજરોજ લલિતભાઈ વસોયાની જરૂરિયાત ઊભી થવા પામી છે. ત્યારે લલિતભાઈ વસોયાએ સોશિયલ media માં પોસ્ટ મૂકીને સુરત શહેરમાં વસતા મતદારોની જરૂરિયાત છે અને લલિતભાઈ પોતે સક્ષમ ઉમેદવાર ન હોય કે સુરત શહેરથી મતદાન માટે વ્યવસ્થા કરી શકે, ત્યારે ભાજપ ઉમેદવારને આર્થિક રીતે વસોયાએ સદ્ધર ગણાવ્યા છે, જેથી સુરત શહેરથી મતદાન માટે આવો અને લલિત વસોયાને સહયોગ આપો તેવી અપીલ કરવામાં આવી છે. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.